લીલીયા જિલ્લા પંચાયત સદસ્ય વિપુલભાઈ દુધાત હાલની પરિસ્થિતિને લઈને લોકોને કરી અપીલ. લીલીયા જિલ્લા પંચાયત સદસ્ય અને પૂર્વ શિક્ષણ સમિતિના ચેરમેન વિપુલભાઈ દુધાત દ્વારા હાલ વરસાદની આગાહીને ધ્યાનમાં લઈને વિસ્તારના લોકોને શક્ય તેટલી મદદ પહોંચાડવા માટે પોતાના કોન્ટેક્ટ નંબર 93752 92812 સોશિયલ મીડિયામાં જાહેર કરેલ અને બને ત્યાં સુધી નીચાણવાળા વિસ્તારમાં ન જવું અને બને ત્યાં સુધી કામ વગર કોઈએ ઘરની બહાર ન નીકળવા માટે અપીલ કરી હતી. અહેવાલ ઇમરાન પઠાણ, લીલિયા મોટા.
હાલ ગુજરાતની અંદર મોટાભાગના તાલુકાની અંદર ખૂબ વરસાદ થઈ રહ્યો છે. એમાં આપણા લીલિયા તાલુકાની અંદર પણ ખૂબ વધારે વરસાદ છે. તેથી દરેક જાહેર જનતાને અપીલ છે કે નિશાનવાળા વિસ્તારની અંદર નદી, નાળા કે હોય ત્યાં જવું નહીં અને જઈએ તો સલામત રીતે જવું અને જ્યારે વરસાદ શરૂ થતો હોય ત્યારે તાત્કાલિક ધોરણે ઘરે પરત ફરવું જોઈએ અને બિનજરૂરી ન હોય ત્યાં સુધી પ્રવાસ કે અન્ય કોઈ પાણી ઊંડું હોય ત્યાં જવું નહીં એવી દરેક લોકોને નમ્ર અપીલ છે.
વિપુલભાઈ, કાલ બપોર પછીથી જે વાતાવરણમાં પલટો આવ્યો અને જે લીલિયા તાલુકાના આસપાસના ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો, તેમાં તમે આપે જાતે સર્વે કર્યું કે જાનહાનિનો કે એવો કાંઈ સંભાવના કે એવા કાંઈ સમાચારો પ્રાપ્ત થયા છે તમને?
બવાડી ગામની અંદર જે 6 લોકો ફસાયેલા હતા તેમાં ગામના લોકો દ્વારા તેને રેસ્ક્યુ કરી અને બહાર કાઢવામાં આવેલ હતા અને અન્ય કોઈ જાનહાનિના હજી જાણ થઈ.